હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, તે ઓમેગા એલિવેટર્સ દ્વારા હેલ્પર, મિકેનિકલ અને ઇલેક્ટ્રિશિયનની ભરતી છે મિત્રો. ઓકે, તો ઓમેગા એલિવેટર તમને ખ્યાલ હશે કે લિફ્ટ બનાવવાની જે પ્રસિદ્ધ કંપની છે, ઓકે, પ્રખ્યાત કંપની છે, તેના પર આ ભરતી છે, જેની અંદર હેલ્પર અને મિકેનિકલ અને ઇલેક્ટ્રિશિયનની ભરતી થવા જઈ રહી છે. સારી વાત એ છે, આમાં કોઈ પણ જાતની એક્ઝામ છે નહીં, એટલે કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા સીધી ભરતી છે મિત્રો. ત્યારબાદ લાયકાતની વાત કરીએ તો માત્ર ને માત્ર 10 પાસ અને આઈટીઆઈ તમારા લાયકાત રહેશે. ઓકે, 10 પાસ કરેલું હશે તો પણ ચાલશે અને આઈટીઆઈમાં જે કોર્સ છે અમુક એ પણ ચાલશે. ઓકે, તો વિગતવાર માહિતી આપણે ડિટેલમાં જોઈશું વિડીયોની અંદર. તો ચાલુ કરી દઈએ આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતા પહેલાં બીજો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈ પણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. તો વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ જોબની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ. તો પહેલાં બેઝિક માહિતી શરૂઆત કરીએ મિત્રો. તો સૌથી પહેલાં ભરતી સંસ્થા જોઈએ તો કે ઓમેગા એલિવેટર્સ. ઓકે, પોસ્ટનું નામ વાત કરીએ તો કે ટોટલ 3 પોસ્ટ ઉપર અલગ અલગ વેકન્સીઓ છે. તો પહેલી પોસ્ટ છે આઈટીઆઈ અથવા તો ડિપ્લોમા કરેલું હોય તેની અંદર ઇલેક્ટ્રિકલની વેકન્સી ખાલી છે. ત્યારબાદ આઈટીઆઈ ફિટર કરેલું હોય અથવા તો ડિપ્લોમા મિકેનિકલ કરેલું હોય તો તેની વેકન્સી ખાલી છે. ત્યારબાદ હેલ્પરની વેકન્સી ખાલી છે, જે 12 પાસ ઓર ફેલ એટલે કે 10 પાસ હશે તો પણ ચાલશે અને 12મું પાસ કરેલું હશે તો પણ ચાલશે અને જો ફેલ હશે તો પણ ચાલશે. ઓકે, તો આ 3 વેકન્સીઓ ખાલી છે મિત્રો. તો ખાલી જગ્યાઓની વાત કરીએ તો કે પોસ્ટ મુજબ રહેશે. પસંદગી પ્રક્રિયા તો કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા, કોઈપણ જાતની એક્ઝામ આમાં છે નહીં. અને લાયકાત તો કે 12 પાસ, આઈટીઆઈ અને ડિપ્લોમા રહેશે. ઓકે, તો હવે આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા જોઈએ, જેથી કરીને તમને વધુ ખ્યાલ આવે. તો આ શું કહેવાય, ન્યૂઝપેપરની અંદર કટ આઉટ આપેલું હતું, તેમાં આપણે જોઈએ ઓફિશિયલ નોટિફિકેશન. તો ઓમેગાનો એલિવેટર્સનું જે સિમ્બોલ છે ઉપર દર્શાવેલો છે મિત્રો. ત્યારબાદ તેમાં જણાવેલ છે, લિફ્ટ બનાવતી અગ્રણી કંપની માટે અનુભવી તથા ફ્રેશર તાત્કાલિક જોઈએ છે. ઓકે, એટલે કે ફ્રેશર તમે કોઈપણ જાતનો અનુભવ નથી તો પણ આની અંદર તમે એપ્લાય કરી શકો છો મિત્રો. ઓકે, તો આની અંદર આઈટીઆઈ ડિપ્લોમા કરેલા માટે ઇલેક્ટ્રિશિયન એટલે વાયરમેનની વેકન્સી ખાલી છે. ત્યારબાદ આઈટીઆઈ ફિટર તેમજ ડિપ્લોમા મિકેનિકલની વેકન્સી ખાલી છે. ત્યારબાદ 12 પાસ અથવા ફેલ હોય તેના માટે હેલ્પરની વેકન્સી ખાલી છે મિત્રો. ઓકે, વોક ઇન ઇન્ટરવ્યૂ માટે તારીખ કઈ છે તો કે તારીખ 18, 19, 20 નવેમ્બર. ઓકે, તો કે 18, 19, 20 3 દિવસ તમારે ઇન્ટરવ્યૂની તારીખ રહેશે. ઓકે, સવારના 9:30થી સાંજના 5 વાગ્યા સુધીમાં. ઓકે, તો તમારે ક્યાં જવાનું રહેશે ઇન્ટરવ્યૂ માટે તો કે અમદાવાદની આ કંપની છે, તો કે ઓમેગા એલિવેટર્સ, ન્યૂ શારદા મંદિર રોડ, સંજીવની આયુર્વેદિક હોસ્પિટલ બાજુમાં, પાલડી, અમદાવાદ. ઓકે, તો આ જગ્યા ઉપર તમારે જવાનું રહેશે. તો ખૂબ જ સારી એવી નોકરી છે. તમારા મિત્ર કોઈ પણ અમદાવાદમાં રહેતો હોય, જેને જોબની જરૂર હોય, આઈટીઆઈ ડિપ્લોમા કરેલું હોય અથવા તો 10 પાસ 12 પાસ હોય તો એને પણ આ જોબ કામમાં લાગી શકે એવી છે. તો એને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી એને કામમાં લાગી જાય. તો આ વિડીયોની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે, છતાં પણ તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને ગ્રુપમાં પણ જોડાઈ જવું.